સુરતના સચિન વક્તાનાથી ભાટિયા કેનાલ રોડ વચ્ચે બાઇક પર આવી ટેમ્પાના ઈંડાના હોલસેલ વેપારીના ડ્રાઈવર અને ક્લીનરને છરો બતાવી લાખોની ચલાવાયેલી લૂંટ મામલે ક્રાઇમ બ્રાન્ચ અને સચિન પોલીસે સંયુક્ત ઓપરેશન કરી તાત્કાલિક તપાસ હાથ ધરી પાંચમાંથી ચાર લૂંટારોને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ભાગી છૂટ્યો હતો. સુરતમાં ફરી લૂંટની ઘટના પ્રકાશમાં આવી હતી. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ ભરતનગર ખાતે રહેતા અને ઈંડાના હોલસેલર વેપારી સ્વપ્નિલ ગાંધીના ડ્રાઈવર અયુબ બેગ અને ક્લીનર સંતોષ ટેમ્પામાં લાખોની રકમ લઈ નાસિક ખાતે ઈંડા ખરીદવા નીકળ્યા હતા, ત્યારે સુરતના સચિન વિસ્તારમાં સચિન વક્તાણાથી ભાટિયા કેનાલ રોડ પર નજીક બે બાઇક પર આવેલા પાંચ લૂંટારુઓએ ટેમ્પા ચાલક અને ક્લીનરને છરો બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી ટેમ્પાના સિક્યુરિટી બોક્સમાં મૂકેલ 7,39,000ની લૂંટ કરી ડ્રાઈવર અને ક્લીનરના 10-10 હજારના મોબાઈલ લઈ ભાગી છૂટ્યા હતા. બનાવને લઈ સચિન પોલીસને જાણ કરાતા તાત્કાલિક સચિન પોલીસ અને સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને આખી રાત મહેનત કરી ચાર લૂંટારુઓમાંના એક પૂર્વ કર્મચારી વિકી જાદવ, તેના સાગરીતો મેહુલ ઉર્ફે ચિલ્લુ ગુપ્તા, રાકેશ ઉર્ફે બાલો મોહિતે અને નયન રાઠોડને ઝડપી પાડ્યા હતા અને મોટાભાગની રકમ પોલીસે કબજે કરી છે, જ્યારે એક લૂંટારૂ રોહન ભાગી છૂટ્યો હતો. હાલ તો પોલીસે તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ તારીખ 30/1/2023ના મોડી રાત્રિના પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ થયેલી કે વક્તાણાથી ભાટિયા ગામ તરફ જતા રોડ ઉપર લૂંટનો બનાવ બનેલ છે. જેથી આ બાબતે પીઆઈ સચિનને જાણ થતાં તેઓ તેમના સર્વેલન્સ સ્ટાફના માણસો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયેલા અને આ ટેમ્પાના માલિક સ્વપ્નિલભાઈ ગાંધી એમનો સંપર્ક થયેલો અને સ્થળ પર પહોંચી હકીકત જાણતા લૂંટનો બનાવ બનેલ હોવાનું જાણવા મળેલું અને આ બાબતે સ્વપ્નિલ ગાંધીએ ટોટલ 5 ઇસમો વિરુદ્ધમાં ફરિયાદ આપેલી અને એ બાબતે ધાડનો ગુનો દાખલ કરવામાં આવેલો. બનાવના દિવસે રાત્રિના નાઇટ રાઉન્ડના અધિકારીઓ શ્રી પિનાકિન પરમાર સાહેબ તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સચિન પોલીસની સાથે તપાસમાં જોડાયેલી અને સ્થાનિક પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચ અને નાઇટના અધિકારીઓએ તેમજ મદદનીશ police commissioner Shri crime branch વગેરેના સાથ સહકારથી આ ગુનો શોધી કાઢવામાં સચિન પોલીસને અને ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલી છે. આ ગુનામાં અત્યાર સુધી કુલ 4 આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને ટોટલ 4,79,000નો રોકડ રૂપિયા તથા ગુનાના કામે વપરાયેલ હથિયારો તથા ગુનાના કામે વપરાયેલ બંને મોટરસાયકલો કબજે કરવામાં આવેલ છે. એક આરોપીની શોધખોળ ચાલુ છે. આ પકડાયેલ આરોપીઓ પૈકી રાકેશ મોહિતેનો ગુનાહિત ઇતિહાસ છે. તેના વિરુદ્ધમાં ભૂતકાળમાં 3થી 4 ગુનાઓ શરીર સંબંધી દાખલ કરવામાં આવેલા છે.
સુરતના સચિન વિસ્તારમાં થયેલી લાખોની લૂંટ મામલે પોલીસે પણ એક્શનમાં આવી ગઈ હતી અને ત્વરિત તપાસ કરી ચાર લૂંટારોને ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી છે. આ સસેટા સાથે અઝહર કુરેશી.